તો આપણે જઈએ છીએ માલ વાંભે ફટાફટ, કાંઈ ઘટે નહીં. એટલે માલ વાંભે આવે એટલે આવે છે ને પણ રાયડું નાખતા આવે છે. જો, કારણ કે દોડવા મળે એટલે એને મજા ન આવે, એટલે રાયડું નાખે છે. આપણે દોડવા મળીએ એટલે એને મજા ન આવે, એને નિરાતે નિરાતે સરતું સરતું હાલવું પડે. પણ આપણે જો કે મિત્રો દોડવા મળ્યા છીએ એટલે ઓલરેડી સરતા સરતા હાલ્યા જ આવશે એ પણ આંબી જ જવાના છે આજે. તો મિત્રો ચલો આપણે આજે નવા બ્લોગમાં આવી જાજો, કારણ કે આજે આપણે જવાનું છે ખેતરમાં. અને આજે આપણે નવા બે બકરા મૂક્યા છે, બે બચોળિયા મૂક્યા છે. તો આપણે પણ એમને પણ જોશું આજે કે બચોળિયા કેવા મસ્ત મજાના છે એમ. એક છે ભગરી બચોળિયું અને એક છે સાવ રાતું બચોળિયું. તો આજે આપણે એને પણ જોઈ લેશું. તો પાછળ રહી ગયા છે તો આપણે જોઈ લઈએ છીએ બચોળિયા કેવા છે એમ. ચલો મિત્રો, નવા બે કીધી જાણા બચોળિયા જોવાના છે. જોઈ આવે છે મિત્રો, આ બચોળિયા નવા મૂક્યા છે આજે આપણે. આ નવા બે નાના બચોળિયા છે ને એ આજે આપણે ભેગા મૂક્યા છે, કાંઈ ઘટે નહીં. જો મિત્રો, આ નાના બે બચોળિયા આજે આપણે ભેગા મૂકેલા છે. એવા નાના બે બચોળિયા, બે બકરીઓના એક એક બસલું છે અને આજે બસલા ભેગા મૂકી દીધા છે. અને ભેહું પણ જો કાંઈ ઘટે નહીં એમ હાલ્યું આવે છે, કારણ કે કાયમ આપણે ડુંગરામાં જઈએ છીએ તો આજે આપણે ડુંગળી સારવા જવાની છે. કાયમ આ ડુંગરા તો ન ભંગાય, એટલે આજે ડુંગળી સારવાની છે આપણે. તો ડુંગળી કેવી ખાય છે તો આપણે પણ આજે જોવાના છીએ મિત્રો કે ડુંગળી કેવી ખાય છે ભેહું. તો ચલો મિત્રો, આપણે આજે ડુંગળી સારવાની છે અને હવે આપણે માવો પાણી ખાઈ નાખશું અને પછી ત્યાં જઈને ચા પાણી પીવું. ત્યાં જઈને ચા પાણી આપણે ભેંસના દૂધના પીવું, પણ એ પહેલાં આપણે છે ને માવો ખાઈ નાખીએ અને ધીમે ધીમે પૂગી જઈએ, કારણ કે હજી પૂગતા મિત્રો એક અડધી કલાક ઉપર વહી જાય, અડધી પોણી કલાક ઉપર, કારણ કે ધીમે ધીમે હાલે ભેહું એટલે બીજું કાંઈ હાલે નહીં હજી મિત્રો. તો નિરાતે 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 આપણે જઈએ છીએ. તો હાલો મિત્રો, આપણે ડુંગળીમાં હવે પૂગી જઈએ ઝડપથી. તો આપણે હવે ઊંડા કેડામાં પૂગી ગયા છીએ ને આગળ થોડી વારમાં આપણે પૂગી જવાના છીએ, કારણ કે ખેતર હવે થોડુંક જ સેટું રહ્યું છે અને ભેહું પણ ફાટ ફાટ આવ્યું આવે છે. હવે એને ખબર પડી ગઈ છે કે આપણે ખેતરમાં સરવા જવાનું છે, એટલે ફાટ ફાટા ભેહું આવ્યું આવે છે, કાંઈ ઘટે નહીં, ધોડિયું જ આવે છે પાછળ. તો આપણે હવે ખેતરમાં પણ પૂગવા આવ્યા છીએ મિત્રો. તો આજે જોઈએ છીએ કે ડુંગળી કેવી ખાય છે અને ડુંગળી કેવી લાગે છે ભેંસુને, તો આજે આપણે જોશું. તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરતા રહેજો, સપોર્ટ કરતા રહેજો, કારણ કે જો કે આપણે કોમેડીના વીડિયો તો નથી આવતા, પણ માલઢોરના અને સાદા વીડિયો આવે છે, તો મિત્રો સપોર્ટ કરતા રહેજો થોડો થોડો બને એટલો.
થોડો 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 મિત્રો સપોર્ટ બધા કરતા રહેજો હવને, એટલે સપોર્ટમાં આગળ આવે થોડા ઘણા. તો ચલો આપણે જઈએ છીએ હવે ડુંગળીમાં. ભેહુંને પણ ખબર પડી ગઈ છે કે હવે આજે ખેતરમાં જ ચરવા જવાનું છે, આજે ડુંગરો ભાંગવાનો નથી, આપણે ડુંગરામાં રજા છે. તો ભેહું પણ ઘાયે ઘાયું આવે છે. જુઓ, હવે ધોળિયું જ આવશે ઠેઠ સુધી. ને આપણે ચડી ગયા છીએ ઊંડા કેળામાં, એટલે ઘડીક આપણે ધોળવે જવાનું છે ભેહુંને, કારણ કે આગળ આપણે ધોળેલા હોય એટલે પાછળ ભેહું ધોળિયું આવશે, કારણ કે ધોળવ્યું પડશે નહીં, ધોળિયું આવશે ઓટોમેટિક. જો કે મિત્રો હવે ભેહું કેળામાં સરતી સરતી વાયુ જાય છે, આવેલું ખાચું જાય છે અને આવેલું પણ મસ્ત મજાનું ખાચું આવે છે. જો કાંઈ ઘટે નહીં, કારણ કે આખો કેળો મિત્રો આવેલુંનો ભરેલો છે, એટલે જો કે આ ઠેઠ સુધી આવેલું છે. તો હવે આવેલું ખાચું ખાચું આવ્યું જાય ભેહું. ત્યાં પૂછશે ત્યાં લગભગ તો ધરાઈ રહે ભેહું આપણે, પણ કદાચ જો કે ભૂખ્યું રહે તો આપણે ડુંગળી સારવાની છે, એમાં કોઈ વાંધો નથી. તો અત્યારે આવેલું બહુ ખાય છે, કારણ કે આ દેશી આવેલ કહેવાય, એટલે આ દેશી આવેલ બહુ ખાય, ભેહું ને બકરા ને બધાય ખાય. તો જો કે અત્યારે આવેલુંમાં ચોંટી ગયા છે ભેહું આપણે, કાંઈ ઘટે નહીં, મસ્ત મજાનું. તો ફૂલ બાકાજી કિસ્સા છે, પાડિયું, પછી બકરા, પછી ભેહું, ઓલી નાની ગીદડીયું થઈ ગયું છે. જો ઓલપા ગીદડીયું સરે છે, ઓલી ભેંસને આડ્યું, તો એ પણ આવેલું ધબધબાટી ખાય છે અત્યારે. કુણી કુણી આવેલ એને લાગે મજા ખાવાની આવે મજા. જો કે આ ધબધબાટી બોલાવશે, હવે કેળો આગળ ચોખ્ખો કરી દે છે. આપણે આવી ગયા છે ડુંગળી ભાઈ. એમાં જો કે ડુંગળી અત્યારે ધબધબાટી ખાય છે અને કાંઈ ઘટે નહીં એવું ખાય છે. ડુંગળી, લોદર, ખડ બહુ છે આમાં, અને ડુંગળીના કટાઈ પણ પડ્યા છે આમાં. તો ડુંગળી પણ અત્યારે બહુ મસ્ત મજાની ખાય છે, કાંઈ ઘટે નહીં એવી. જો કે ડુંગળી ઉપર હાવ હવાયાસ પડે છે ભેહા અત્યારે, એટલે ડુંગળીને લોદર ને અત્યારે આ શાળાનું શું છે કે સારું જરૂરી છે થોડું થોડું. તો અત્યારે આપણે ભેહું મૂકી દીધું છે ખેતરમાં, કાંઈ ઘટે નહીં એવું. ને આગળ જો કે ધરાઈ રહે ભેહું, આપણે વાંધો નહીં આવે. આગળ ભેહું વધી વધીને અડધી કલાક થાય ધરાતા, તો અડધી કલાકમાં આપણે ભેહું આગળ ધરાઈ રહેવાની છે. જો મસ્ત મજાનું ખડે છે, કાંઈ ઘટે નહીં. અને આપણે થોડું થોડું સારવાનું છે, એટલે શું છે થોડું થોડામાં બધું લાગત ખાતા જાય, નહીંતર એકારે છૂટા મૂકી દઈએ ને તો પછી ન ખાય, એટલે થોડું થોડું સારીને તો મજા આવે. એટલે આપણે થોડું થોડું સારવાનું છે, એક હારે નથી બધી સાર દેવાનું. જો કે અહીંયા આડું ઊભું રહેવાનું છે, આપણે અહીંયા આડું ઊભું રહેવાનું છે, બરોબર. આ ધોરિયામાં, આ ધોરિયાથી ઓલે પડખે એ ભાગમાં રાખવાના છે, આ ઓલા ભાગમાં રાખવાનો છે, આ ભાગ પછી સારવાનો છે, આ ભાગ આપણે પછી સારવાનો છે. પેલા આ ભાગ ચોખ્ખો કરાવી નાખવાનો છે, હવે હાવ ચોખ્ખો, જાણે આપણે કેમ દાડિયા કરીને નેદાવી નાખીએ એ રીતે ચોખ્ખો કરાવી નાખવાનો ભાગ, પછી બીજા ભાગમાં જવા દેવાના. તો એ રીતે આપણે સારવાનું છે આજે.
ને ભેહું પણ જવા હાવ ચોંટી ગયું છે આખું વીસીન. આજ તો મજા આવી ગઈ છે, જમણવારી મળી ગયું છે, ખરેખરી જમણવારી મળી ગઈ છે ભેંસુને આજે. એમ કરીને ભેંસું પણ આખું વીસીને ચોંટી ગઈ છે ધબધબાટી. તો પાણી પણ આપણે જો આ નારિયેળી છે ને ભાઈ, ત્યાં પાણી છે, તો આપણે પાણી પણ ત્યાં પાઈ લેવું આજે ભેહુંને. ક્યાંય જવાનું નથી સેટું આપણે આજે. આજે આ ખેતરમાં આપણે બેહાડવાના છે ભેહાને બપોરે. આખા ડુંગળીના ગાંઠિયા ખાય છે. બકરીઓ છે નાની નાની, પણ એ આખા આખા ડુંગળીના ગાંઠિયા ખાય છે આજે. ઘટેની મસ્ત મજાના જો કે ડુંગળી આજે હાવ ડુંગળી પર હવાઈ જ પડી ગયા છે બકરા હોય તેને આપણે. જો આજે લોદર ને ડુંગળી ખાય છે. હાલો મિત્રો, આપણે આવી ગયા છે અત્યારે ભંગડા ઉપર ને ભેહું આપણે અમે તળાવમાં પાણી પીવે છે અને પાણી તળાવમાં મસ્ત મજાનું છે પણ ટાઢું. તો ભેહું બેઠ્યું છે અને આપણે ભંગડા ઉપર આવ્યા છીએ અત્યારે આટો મારવા. તો કેવું ગામનું લોકેશન આવે છે જોઈએ છીએ આપણે મસ્ત મજાનું. તો તો આવું છે અમારા ગામનું તળાવ ભાઈ. અને અહીં બાજુમાં પણ ખાણ છે, તો ખાણ બહુ ઊંડી છે. તો અહીં બાજુમાં ખાણ છે, કારણ કે ભડિયો હાલે ને એટલે ભડિયાની ખાણ હાલે છે ભાઈ અહીંયા. તો આપણે હવે જઈએ છીએ ભેહું પાસે અને ચા પાણી પીને હવે આપણે ભેહુંને હાંકશું ધીમે ધીમે, કારણ કે બે વાગી ગયા છે. તો હવે ભેહુંને ઘડીક ઊભી કરવી જોઈએ, નકર પછી સાંજે દોવા નહીં દે. એટલે આપણે ભેહુંને ઊભી કરવી જોઈએ. જો કે આપણે સેટું જવાનું નથી, પણ છતાં આપણે ભેહુંને અત્યારે ટાઈમે ઊભી કરવી પડે. તો તડકો પણ આજે બહુ છે એટલે ભેહું કાંઈ બહાર નીકળવાનું નામ લેતું નથી. અને જો અમારા ગામનું લોકેશન કેવું મસ્ત મજાનું આવે છે, કાંઈ ઘટે નહીં. અમારા ગામના ઝાપામાંથી પણ તળાવ છે, તો અમારા લોર ગામનું તળાવ કહેવાય. આ લોર ગામનું તળાવ છે આખું, કાંઈ ઘટે નહીં, આખું ભરાઈ ગયું છે. અત્યારે ઓગનમાંથી પણ પાણી જાય છે ફાટ ફાટા. તો હવે આપણે મિત્રો રાહુ ભેહુંને ઊભ્યું કરશું ને સરવા જવા દઈએ. પહેલાં તો આપણે સા પાણી પીવું, સા પાણી પીને પછી આપણે ભેહુંને ઊભ્યું કરશું. એટલે શું છે કે વાંધો ન આવે. તો જો સામે દેખાય ને ભાઈ, એ હનુમાન દાદાનો ડુંગરો છે, આ ભૂરિયા હનુમાનનો ડુંગરો કહેવાય. અને આ છે એ અમારા ગામનો ખોડિયારમાંનો ડુંગરો કહેવાય. આ ખોડિયારમાંનો ડુંગરો છે ભાઈ. ને આ અમારું ગામ છે ભાઈ, મસ્ત મજાનું. જુઓ આ ગામ છે અમારું મસ્ત મજાનું. ને ડુંગરો અમારે ખોડિયારમાંનો કહેવાય. ઓલ પાસે ડુંગરા દેખાય, એ કોઈ ધમોહના ડુંગરા કહેવાય, કોઈ હીરાવાળા ડુંગરા કહેવાય, એવા બધા નામ છે ડુંગરાઓના. તો મસ્ત મજાના ડુંગરા છે. અને હવે આપણે ભેહુંને સા પાણી પી અને હાંકશું. તો હાલો ભાઈ, આપણા બ્લોગ જોતા રહેજો મિત્રો, અને બને એટલો શેર કરતા રહેજો અને નાના માણસને સપોર્ટ કરતા રહેજો ભાઈ.